ઓકે.
નમસ્તે. અ, હું આજે કલેક્ટર ઓફિસ આવ્યો છું અને રજૂઆત છે વિચરતી અને વિમુક્ત સમુદાયના પાલનપુરના લોકો છે અને ચડોતરના લોકો છે. ઘણા સમયથી, વર્ષોથી આ લોકોને જમીન મળે, પ્લોટ મળે એ માટે અ, અહીંયા રજૂઆત કરેલી હતી અને દરખાસ્ત પણ કરેલી હતી. જે તે સમયે બે હજાર સત્તરની અંદર આસપાસ પાલનપુરની અંદર માનસરોવર ફાટક છે, ત્યાં વિચરતી વિમુખ જાતિના દોઢસોથી બસો પરિવારો ત્યાં ઝૂંપડપટ્ટી બનાવીને વસવાટ કરતા હતા. આ પરિવારોને ત્યાં નગરપાલિકામાંથી દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ થઈ અને આ ઝૂંપડપટ્ટી આખી તોડી પાડી. અને એ વખતે તત્કાલીન કલેક્ટર શ્રી સંદીપ સાંગલે સાહેબ, એમને આ પરિવારો સાથે મળીને રજૂઆત કરેલી કે વૈકલ્પિક વ્યવસ્થા થાય અને વર્ષોથી પાલનપુરમાં અલગ અલગ જગ્યા ઉપર ઝૂંપડપટ્ટીમાં રહેતા આ સમુદાયના લોકોને અ, સરકારશ્રીના પરિપત્ર બે હજાર ત્રણ મુજબ એમને આજુબાજુની અ, પડતર ખરાબાની જમીન રહેણાંક માટે ફાળવવામાં આવે તે માટે રજૂઆત કરેલી હતી. અને તે અંતર્ગત અ, વારંવાર રજૂઆતો કરી પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. ત્યાર પછી બનાસકાંઠા કલેક્ટર તરીકે આનંદ પટેલ સાહેબ અહીંયા નિયુક્ત થયા અને તે વખતે પણ કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે આ પરિવારોને પોતાને કાયમી પોતાનું રહેણાંક અર્થે પ્લોટ મળે, મકાન મળે તે માટે વારંવાર રજૂઆતના અંતે સરકારશ્રીએ કલેક્ટ તત્કાલીન કલેક્ટરશ્રીએ પોઝિટિવ થઈ અને આ પરિવારોને, એકસો ચાર પરિવારોને જમીન હુકમ નંબર બે વસી તેતાલીસ આઠસો તારીખ દસ અગિયાર બે હજાર એકવીસના રોજ સાંગરા મુકામે એકસો ચાર પરિવારોને પ્લોટ ફાળવવામાં આવ્યા. પરંતુ બન્યું એવું કે આ પરિવારોને પ્લોટ ફાળવવામાં આવ્યા તો સ્થાનિક ગામ લોકોનો વિરોધ હતો. શું આ લોકો પાકિસ્તાનના છે, બહારના છે, ક્યાં જશે? મોટો બહોળો સમુદાય ઝૂંપડપટ્ટી બનાવીને રહે છે, એ આપણા હિન્દુ ભાઈઓ છે. હિન્દુ રાષ્ટ્રની વાતો કરીએ છીએ આપણે, રાષ્ટ્રવાદની વાતો કરીએ છીએ. દેવી પૂજક સમાજના છે, બજાણિયા છે, વણઝારા છે, અલગ અલગ સમુદાયમાંથી આ લોકો છે, તો ક્યાંક તો અમને વસવાટ કરાવવો પડશે ને. આ જગ્યા સાંગરામાં ફાળવવામાં આવી તે વખતે ગામ લોકોને ખ્યાલ આવ્યો કે આ લોકોને જમીન ફાળવવામાં આવી છે, તો એ જમીન ઉપર લગભગ તળાવ થાય એટલો મોટો ખાડો રાતોરાત કરી દેવામાં આવ્યો અને આ લોકોને જમીન ફાળવવામાં ના આવે એ માટે આ ખાડો કરી દેવામાં આવ્યો. અને એના પછી વિરોધ થયો. વિરોધનો એક જુવાળ ગામ લોકોનો થયો, આ લોકો ક્યાં જાય? એના માટે વારંવાર સરકારશ્રીમાં રજૂઆત કરી. રજૂઆતના અંતે અત્યારે ચોમાસું છે અને ચોમાસાની અંદર પાલનપુરમાં રહેતા આ સમુદાયો ઉપર આભ ફાટી પડ્યું છે. વરસાદની મોસમ છે અને એ જ્યાં ઝૂંપડપટ્ટી બનાવીને આજુબાજુમાં રહેતા હતા એ ઝૂંપડપટ્ટી પણ જેસીબી દ્વારા તાજેતરમાં તોડી નાખવામાં આવી છે અને આ લોકો આજે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે. મારી પાસે હુકમ છે, પણ આજ દિવસ સુધી એમને જમીનનો કબજો આપવામાં આવ્યો નથી. એ જ સિચ્યુએશન ચડોતરમાં રહેતા ભરથરી કુટુંબો છે, જે રાવણ હથ્થો વગાડીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ સમુદાયના લોકોની પણ રજૂઆત, એમને જમીન મળે, એમને પોતાના પ્લોટો મળે તે માટે એ લોકો ઝંખના કરી રહ્યા છે. આપણા આદરણીય વડાપ્રધાનશ્રીનું એક સપનું છે કે દરેકને પોતાના ઘરનું ઘર મળે, તે માટે સતત તેઓ સ્થાનિક અધિકારીઓ જોડે ફોલોઅપ લઈ રહ્યા છે અને સતત એ ઝુંબેશો ચાલી રહી છે. પણ સમજાતું નથી કે ગોકળ ગાયની ગતિએ ચાલતું આ વહીવટીતંત્ર આ સમુદાયને ક્યારે ન્યાય આપશે, એમને પોતાના મકાનો આપશે. તો આ અંતર્ગત તાજેતરમાં જ આ ચડોતરના ભરથરી કુટુંબોનું જે ઝૂંપડપટ્ટી હતી એ પણ પાડી દેવામાં આવી છે. તો એક હમણાં જ બેને વાત ભાઈએ વાત કરી કે ઘરમાં ડિલિવરી પ્રસંગ હતો અને ડિલિવરી પ્રસંગને પણ એ જોવામાં ના આવ્યો અને એમનું એ ઝૂંપડપટ્ટી તોડી પાડવામાં આવી. તો એક વિચારીએ કે આ બેનની હાલત શું થઈ હશે. તો મારી નમ્ર વિનંતી છે, અરજ છે કે આ પરિવારોને પોઝિટિવ લઈ, હકારાત્મક લઈ એમને સત્વરે એમને પ્લોટ ફાળવવામાં આવે. અને બીજી મારી વિનંતી અહીંના પદાધિકારીઓને પણ છે કે તમારા કારણે કેટલાક ક્યાંક અંશે દેખાઈ રહ્યું છે કે આ પરિવારોને પ્લોટ આપવામાં નથી આવી રહ્યા. વર્ષોથી આ ચાલી રહ્યું છે, ઘણો સમય થયો છે, હવે આ વસ્તુ ખમાય એમ નથી. તો મારી ગુજરાત સરકારને નમ્ર અપીલ છે કે આ લોકોને તાત્કાલિક ધોરણે એમને જમીન જ્યાં પણ મળે, પાલનપુરથી દસ કિલોમીટર આસપાસ કે જ્યાં પણ મળે ત્યાં જમીન આપવા માટે.
અમે શરૂઆતમાં ચાળીસ વર્ષથી અમે માનસરોવર ફાટક રહેતા હતા અને તોથી પેલું બ્રિજમાં હેડે અમારા મકાન પાડ્યા. પાડ્યા પછી અમે ચેટલા ભાગી ઝૂંપડા બનાવ્યા. એ ઝૂંપડા હાલમાં કોમ ચાલુ કર્યો, અમારા ઝૂંપડા પણ પાડી નાખ્યા. હવે અમે ચો જઈએ ચો ન જઈએ.
બહુ ડિલિવરી વાળી ઘરમાં હે,
પાછી પોતરા વહુની ડિલિવરી આવવા તૈયાર થઈ, હોજ સવારમાં ડિલિવરી થઈ જાય એમ છે.
માથે વરસાદ છે,
આ માથે વરસાદ છે. આ ગી રાતે ગી રાતે અમે એમ ને એમ તંબુ જેવો માથે મેણિયા ઓ મેણિયા નાખીને રાતના અમે પડ્યા રહ્યા.
અમે હાલ એમને એમ પડ્યા હ. ગોદડા મોસા બધું પલળે હે પાણીમાં.
હવે એ બાળીને અમારે ડિલિવરી ચો કરાવી એ તમને તમે અમને કહો કે અમે ડિલિવરી ચો કરાવી શકે. હવે અમે રસ્તામાં કરાવવા કે તમે સાહેબ જો અમને મકાન આલે તો અહીંયા લઈ જઈએ કે અમે ચો ચો લઈ જઈએ.
અમારે રાહત કરો. પાંચ પાંચ વર્ષથી અમે રખડીએ હ.
અમે અત્યારે બિનનો આધાર થઈ અને અમે ઊભા છે. અત્યારે અમારું કોઈ પણ નથી, કો અમારું કોઈ પણ નથી.
બહુ અમે ખૂબ પેલી કરે છે. અમને કષ્ટીથી મને આ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી મારું મકાન પાડી છે, ત્યારથી અમે હેરાન થઈ ગયા છે. અમારું રહેવાનું ઠેકાણું ચય પણ નથી થતું. હો, ચય રહેવાનું ઠેકાણું નથી થતું. મને ખૂબ પેલી કરી, મેં કષ્ટી ખૂબ કરી કે ઓમ કરતા મારું ચય ઠેકાણું પડી જાય ને જો મને રહેવાનું અમારું માથું મળે અહીંયા તો અમે જવા જરૂરી છે. બેન માથારી પડે છે.
તોય બી અમારે રહેવાની સત આલો બસ.
બેન, મારે પોતરાની વહુ હતી, એને ઝૂંપડપટ્ટીમાં રહેતી હતી ચડોતર પુલના છેડે. એ દીકરી વહુને હોય ઝૂંપડપટ્ટી તોડ નાખવાની હતી, એટલે મેં બસો મૂકી નાખી. અહીંયા મજૂરી મહેનત કરીને ખાતા હતા, તો એ મારા બાબલાને આગળ મૂકી દીધી. અહીંયા પોત્ર છે એને બાજુમાં, આમ છોકરા છે સો, આ ઘર બનાવેલો ઘંટો ઘર એક હતો, પણ એમાંય પોણી ટપકે છે, મોંથી પોડા પડે છે.
કોઈ રહેવાનો સગવડ નથી બાપુ.
જૂના વખત.
આ રોડનો આ મંદિર માથે રોડ છે ને એ પાડી નાખે.
ચડોતર ગામના વતની છે અને અમારે કોઈ હાલત રહી નથી અને અમારે ત્રાસ વર્તાઈ. જો પીડબ્લ્યુ ખાતા, રોડ ખાતાના સાહેબો આવ્યા હતા, ગાડીઓ અરેસ પરેસ આવી અને અમારી ઝોપડપટ્ટીનો તોડફાડ કરી નાખ્યો છે. આ ત્રણ દિવસથી અમે રોડ ઉપર પડ્યા છે, ભૂખ્યા તરસ્યા છે, માથે વરસાદ છે, સમન પલળે છે, બહાર બાળ બચ્ચા ત્રાસ કરે છે. તો એના હિસાબથી અમે વિનંતી છે અમારી, હું સવજીભાઈ દેવી પૂજક બોલું છું. આ ભરથરી સમાજમાં અમારા એક જ પાડોશમાં બધા છે. અમારી વિનંતી છે કે અમારું કોઈ ઠેકાણું કરો. અમારે કોઈ બી અમને પ્લોટ આપેલા છે, આજ બબે વર્ષ થઈ ગયા, અમારા પ્લોટને કોઈ નિકાલ નથી આવ્યો. અને અમને કોઈ ઘર મકાન કે આ ઘર મકાન કરી આલ છે. અમારે નેતલબેન સુધી અમારા બધા જતા રહ્યા, નેતલબેન.